સામાન ખાલી કરવાનો હતો. ખાલી સામાન ખાલી કરવાનો હતો. કશું નતું. સામાન બધું કાલે તો પેલા જઈને ના આયા.
પેલો હરિયો નીકળી ગયો છો.
પણ આ તો બધા તોડવા માંડે એટલે. અરે, કાલનું કીધેલું છે બધા.
શું કરો બાબા? ગયું?
મકાન કટિંગમાં હતા ને, એટલે આજે ફૂલ કટિંગ આવી ગયું.
બધું સામાન કાઢી લીધું?
હવ જા, પેલો તા આપા પેલો સામાન ભરાય.
હા, એ જો.
હાજર નથી. ખાલી કહેવા માટે તમે શબ્દો બોલો છો, કામગીરી કોઈ કરતા નથી.
સવારે તમે કીધું કે તમારી ટીમ છે કે અમારા માણસો છે.
3 વર્ષથી અમને માનસિક રીતે ખૂબ જ હેરાન કરી નાખ્યા છે.
બરાબર, અમારે શું, અમારી ગેરંટી શું?
જઈએ, અમે જઈએ છીએ, બરાબર.
તમે તો એવું જ કહો, સ્ટાફ તમારો માણસ
જઈએ, જઈએ. ના હોય તો એ સાહેબે શું કીધું?
આપણે માધુપુરા કીધું છે.
ગાડી બોલાવી દો.
તો આપણે આ સામાન બામાન ચાલવા દો, આપણે ત્યાં જઈએ.
અને અહીંયા જે લોકો છે એ લોકોની પણ ફરિયાદ નોંધાઈ દઈએ. હા, ના ના, આપણો સામાન
પૈસા માટે બધા
બેન, અમારા માણસોનો ફોન આવ્યો, તમે
સાચવી ગાવાનું એ બધું ભોગવવાનું.
અમે તમારી પર વિશ્વાસ કરીએ છીએ, પણ હવે ત્યાં પરિસ્થિતિ એ છે, અમારા ભાઈ ફોન કર્યો, બીજા ફોન કર્યો.
આવે છે. તું ઘેર જા.
આ પકડો, એક હતો ટાંકણો.
પાણી જ નતું
એક હતો ટાંકણો લાવ, ગોળી લાવ.
હા, તો અમે જઈએ છીએ.
પાણી નહીં
અમે
અવાજ આવે ને એટલે તને
નતું આવતું પાણી.
હવે એ તો આવશે.
ના, ના, બેનના વાંધો નહીં.
પાણી નહીં આવતું.
હા, આવ્યો આવ્યો.
એ લોકો વર્ષેથી રહેતા રહ્યા કે નતા રહેતા એમને ખબર. એમને તારીખ આગળ આગળ અમારા મકાન ત્યાં ઓમનગર રેલવે ક્રોસિંગ પાડી નાખ્યા છે. ઓમ નગર રેલવે ક્રોસિંગ પાડી નાખ્યા અમારા મકાન. અમને એવું કીધું કે તમને આ રકમ મકાન ફાળવેલા છે એટલે તમે ત્યાં ગાડી જાઓ. એટલે અમે તો અહીંયા ગાડી આવવાના સાહેબ. હવે આ લોકો નહીં
હું તમને સામાન બતાવી દઉં, તમે અમારી માટે રજૂ કરજો કે આ બેનના મકાન અમને ખોલી આલે અને અમે રહીએ અહીંયા આગળ, એવી રજૂ કરજો અમારી.
હા, એ કરાવે.
બીજું કશું નહીં.
બીજા ના બોલો, બીજા ના બોલો.
હાલ ફાળવણી જેને થઈ છે એનું મકાન ખોલવામાં આવી રહ્યું છે.
અત્યારે હાલ જે કહેવાય છે ફાળવણી જે થઈ છે એ મકાન જે રૂમ નંબર છે 370 જે અત્યારે ખોલવામાં આવ્યું છે. આપણે હવે અંદર જવાનો પ્રયત્ન કરીશું. જે કહેવાય છે અત્યારે હાલ જે અહીંયા આ રીતે મકાન છે.
બધાને ના વાંધો ને.
આપણે બતાવીશ કે આ મકાન સવારે જ જે કહેવાય છે કોઈ સંજના નામની મેડમ દ્વારા આ ખાલી કરવામાં આવ્યું છે અને તમામ સામાન જે છે એ અત્યારે ઉપર લાવવામાં આવશે.
એ તો લઈ લે એમને કીધું તમને ખાલી
અને સમય મર્યાદા અત્યારે હાલ જે કહેવાય પંખા પણ અત્યારે હાલ અહીંયા લગાવવામાં આવેલા છે. અત્યારે હાલ જે કહેવાય છે અહીંયા મકાન પણ અત્યારે હાલ જે કહેવાય છે લાઇટો, પંખા અને બધું તમામ વસ્તુ અહીંયા કરવામાં આવેલું છે.
પહેલેથી રહેશે જ અહીંયા.
મેં કીધું એમને કાલે સવારે.